તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વાઘરા ટાઉનમાં એક લૂંટો બનાવ બનેલો હતો જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં કિસમે આ જે ફનિયાદ છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની બુકિંગ નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મત્તાની ડૂંઢ કરી અને મોટર પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી શાયશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબશ્રી નાઓની આ ગુનો ડિટેક કરવા સૂચના આપી હતી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી એસટી ભૂલતરિયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલા હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજાર ટારીયા ગામનો એક ઈસમ રાકેશ જસુભાઈ પ્રજાપતિ નાવયા લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતાં સદરી ઇસમે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓની આજરોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા સેટ ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રિકવરી પૂરી પૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ છે અને આ ગુનાની તપાસ આગળ છે સાહેબ આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ ના હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાય આવેલ નથી આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ બેદરકારી જણાય આવે છે તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો હા તમામ જે આ જે ઘટના બની જે બનાવ એમાં જે ફરિયાદી છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો એ તમામ વેપારીઓને આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ શંકાસ્પદ જણાય આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાં બતાવવો જોઈએ અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવ હોય આવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાં જે વેપાર જે કરતા હોય એ દરને પૂરેપૂરી એને તકેદારી રાખવી જોઈએ આરોપીએ ગુનાના અંજામ આપતા પહેલા કોઈ રેકી કરી લે હાલમાં તો આરોપીની જે પૂછપરછ ચાલુ કરી રહેલ છે ચક્કર ચાલુ છે એની રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાય આવેલ નથી

આ જે ઘટના છે આમાં ગામનો જે તોમતદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એના મનમાં આવ્યો કે આરી ચોરી કે લૂંટ કરવું તેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ હાલમાં તપાસ દરમિયાન એકલો જ લૂંડ કરવા આવેલો છે અને લૂંટ કર્યા બાદ મોટરસાઇકલ પર ભાગી જવાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે તે લૂંટમાં જીતી વખતે જે બનાવવા વખતે કપડાં પહેરેલા હતા એ કપડાં પણ એને રસ્તામાં આમોદ જતાં બદલી નાખેલા હતા અને નવા કપડાં પહેરી અને પછી ઘરે ગયો હતો તો આરોપી સુધી કઈ રીતના પોલીસ પોલીસને વન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા ટંકારિયા ગામમાં આ આ આ એક વ્યક્તિ છે અને એનું મોટરસાયકલ પણ આ ટાઈપનું છે એની મોટરસાઇકલમાં પણ એની બેગ પણ બદલી નાખેલી હતી પહેલાં એની પાસે આવી બેગ સાઇડમાં લગાવેલી હતી એ પણ એક માહિતી મળેલી હતી તથા એને ચટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જઈને તપાસ કરતાં એના વિશે પૂછપરછ કરતાં માહિતી મળેલી હતી જે ગુનો ડિટેક કરવામાં આવેલ હતો ઓકે